મહારાજની. ઓડિયન્સમાંથી જય તો બોલો અને જય એવી બોલવી જોઈએ કે ખરેખર ગગન સુંદર નાદ થવો જોઈએ, જેથી કરી અને લાઠીની અંદર હોતેલા લોકોને એમ થવું જોઈએ કોઈ મહાપુરુષની પાછળ કઈ કાર્ય થઈ રહ્યું છે એવી ખબર પડવી જોઈએ, તો એ આપણે અહીંયા આવ્યાનું પ્રમાણ છે, નહીંતર હું લેવા આપણે અહીંયા આવ્યા છીએ. બોલ સદગુરુ મહારાજની, બોલ બટુકરામ મહારાજની, નિરાંત મહારાજની, પધારેલ હરિગુરુ સંતની. આજનો જે પ્રસંગ છે એ લાઠી ધામની અંદર જે એક મહાન વિભૂતિ બટુકરામ મહારાજ પ્રગટ થઈ અને એક મોટો જ્ઞાન યજ્ઞ ચલાવેલો, જેમણે આ ભૂમિકા પર રહી અને અનંત મહાપુરુષોને પ્રગટ કરી અને પોતાનું આખું જીવન એક પ્રગટ દીપની જેમ ગામો ગામ ઘરોઘર આ પ્રકાશ ફેલાવી અને અનંત જિજ્ઞાસુઓને જાગૃત કરી અને પોતાના જેવા બનાવ્યા છે. આજનો જે પ્રસંગ જે રહ્યો એ રાજારામ મહારાજ, પૂજ્ય આરતીરામ મહારાજ, પ્રવીણરામ મહારાજ તથા અન્ય ભક્તગણોએ એમને ફાળે આ ધન્યવાદ આપવા જેવો છે, કારણ કે એ ન હોત તો આજે આપણે જે મળ્યા એ ખરેખર ના મળી શકત. વાત તો ખૂબીની એ છે કે આ જેટલા મહાપુરુષો આજે મંચ ઉપર બિરાજમાન છે તે એક એક મહાપુરુષ એને ખાલી દર્શન થઈ જાય આપણને તો અડસઠ તીર્થની યાત્રાનું ફળ છે એમાં. હવે આપણે અડસઠ તીર્થની યાત્રા કરવા જવું હોય તો આપણે કેટલી સગવડ કરવી પડે છે, કેટલી તૈયારી કરવી પડે. આજ આપણે કાંઈ તૈયારી ન કરી, કાંઈ સગવડ ન કરી અને અનંત તીર્થ આપણા આંગણે પધાર્યા, એના દર્શનનો લાભ જે રહ્યો આજે જો જવા દઈએ તો આપણાથી મૂર્ખ આ જગતમાં બીજો કોઈ નહીં, હું તો કહું. એટલે આ મહાપુરુષોના દર્શનનો લાભ લઈ અને આપણે ખરેખર પણ ધન્ય બનવા જેવું છે, કારણ કે આ મહાપુરુષ જે રહ્યા એને એક એવું પદ મળ્યું છે, એવી કક્ષા મળી છે અને એને આ જગતને અંધારામાંથી અજવાળામાં લઈ ગયા. એટલે જ મહાપુરુષ કહે છે કે સંતના હોત સંસાર મેં તો જલીજાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર છે તો ઠારા દે ઠામ ઠામ. તો આપણને હારું એમાં એવો વિચાર થાય કે ભાઈ આના જ્ઞાનથી કઈ થોડું આ જગત હળગતું બંધ થઈ ગયું છે, એટલે આખું જગત હળગી રહ્યું છે. કેમ કે જગત આખું ત્રિવિધિના તાપમાં બળી રહ્યું છે અને આ ત્રિવિધિના તાપમાંથી જો મુક્તિ આપનાર હોય તો મારા હરિગુરુ સંત સિવાય બીજા કોઈ છે નહીં. એટલે તો મહાપુરુષ કહે છે કે ખોમાં હિરલો હાથથી આ અવસર ફેર નહીં મળે. અવસર કહેતા સમય જે આપણને મળ્યો છે ને, આ સમયની અંદર આ હીરા જે મળ્યા છે ને એની આપણે મોલ કરી લીધા જેવું છે.
દેહ દીદારે તમને કદાચ માણસ દેખાતા હશે શરીરધારી, પણ આ કોઈ શરીરધારી માણસ છે નહીં. ખાલી શરીર તો એક એને માધ્યમ મળ્યું છે, બાકી આ તો પરમ પદને પામેલા પુરુષો છે. એમાં સર્વશ્રેષ્ઠ જો હોય તો આ મત એવો છે કે કોઈ આમાં વેશ નહીં, ભૂજા નહીં, કોઈ આડંબર નહીં, કોઈ ટીખળ નહીં, કાંઈ નહીં, જેમ સેમ એવા. અમારે ભલે દુદા બાપા ટોપી રાખીને બેઠા હોય, પણ એના ભીતરમાં તો એ અમારા જેવા છે. કારણ કે આને સંસારમાંથી કાંઈ લીધું નથી, સંસારને દીધું છે. અને જેમ સેમ જેવા હતા ને એવા રહી અને આજે મને અને તમને એના ઘરે લઈ ગયા છે. કાંઈ કરવાનું નહીં. ઘણા એમ કે આમાં કર્યા વગર થોડું કઈ હાલતું હશે કે કાંઈ કરવાનું નથી. કેમ નથી કરવાનું? કે તું છો એવો તો છો જ દે, આમાં કાંઈ તારામાં ફેરફાર કરવાનો નથી. જરૂર એક જ છે કે તારા જીવનનું પરિવર્તન લાવવાનું છે. એ પરિવર્તન લાવવા માટે થઈ મહાપુરુષે આપણને મૂળ ઘરે લઈ ગયા છે. કારણ કે આ ક્યાંકથી ભૂલો પડીને આવ્યો છે, તો ત્યાં જે ઘરેથી ભૂલો પડ્યો છે એ ઘરે લઈ જવા માટે એક જ પાત્ર એવું છે કે જે સંત છે એ. તો ક્યાંથી આપણે આવ્યા? તો કે શી ખબર. હવે ક્યાંથી આવ્યા એને ખબર ન હોય તો ક્યાં જવું એને ખબર એ ક્યાંથી હોય? એટલે જ્યાંથી આપણે આવ્યા ને એ જ ઘરે જવાનું. નિરાંત મહારાજ કહે છે કે જ્યાં સે ઉપન્યા વહીં સુમાના સુન રૂપ નિર્વાણી નિરાંત નામ અખર પદ પૂર્ણ વામે સુરતી સમાની. અને આ જગતનો નિયમ જ એવો છે કે જ્યાંથી પ્રગટ થયું છે ને ત્યાં જ હમાવાનું છે. જેમ પાણી જે રહ્યું એ સમુદ્રમાંથી જ પ્રગટ થાય છે. ઉનાળામાં તાપ પડે એટલે વાદળ બંધાય, વાદળ ઠરે એટલે પાણી થાય, પાણી પાછું ધરતી ઉપર પડે અને એ પાણી હાલતું હાલતું નદી દ્વારા થઈને પાછું જાય છે ક્યાં? એટલે જેમાંથી પ્રગટ થયું ને એમાં જ હમાવવાનું. પણ આપણે ક્યાંથી પ્રગટ થયા તો કે ખબર નથી, ક્યાં હમાવું તો એની પણ ખબર નથી. એટલે એ સંત આપણને આપણા દેશની વાત કરે છે. કયા દેશની કહે છે કે હમ વાસી ઉસ દેશ કે જહાં જાત વર્ણ કોઈ નાય. અહીંયા કોઈ ધર્મ નથી હો, પંથ નથી, સંપ્રદાય નથી, કોઈ નાયત નથી, કોઈ જાત નથી. નિરાંત એક ઉદ્દેશ્ય શાંતિનો, એ તો બધા નિરાંતના મહાપુરુષોને ખબર જ છે
કેશુભાઈ સ્ટેજ ઉપર બિરાજો. કેશુભાઈ બારોટ સ્ટેજ ઉપર બિરાજો. મોણિયા માતાજીના.
કે જેને નિરાંતની ખબર છે એને એટલી જ ખબર છે કે મને જે વાત મળી છે ને એના પછી હવે આગળ ક્યાંય દોડવાની જરૂર નથી. હવે આપણે આ ગામમાં આવ્યા ત્યાં સુધી આપણે કંઈક કરવું પડ્યું, પણ આ ગામમાં જ્યારે આવી ગયા જે સ્થાને પછી કંઈ કરવાનું હોય તો કે પણ કાંઈ એ ઘડીકમાં થોડું થઈ જાય. હા, ઘડીકમાં થઈ જાય. એટલે નિરાંત મહારાજ કહે છે કે નિરાંત નૌકા નામ કી તામે બેસે આય, એક પલ મેં પાર પહોંચા દઉં બહુરીને ફેરા ખાય.
લાંબુ નથી પ્રભુ, બહુ ટૂંકું છે. જો કોઈ સદગુરુના ચરણમાં જઈ અને જે કાંઈ તે પકડ્યું છે ને એ એને મૂકી દેવાની જરૂર છે. વાણીમાં તો ઘણું બધું કહે છે કે તન મન ધન ગુરુને અર્પણ કરી દેવા. સારું, આપણે પણ કરી દીધા છે, પણ શેનાથી દીધા જો ખબર હોય ને તો જ કામ પૂરું છે. બાકી આવા કહેવા ખાતર જો દીધા હોય ને તો ઈ ઈ ગુરુને હાંજ પડે હો સેલા મળી જાય ને ઈ સેલાને હાંજ પડે ઓ ગુરુ મળી જાય, ઈ ગુરુ સેલા કાયમ પછી બદલાણા જ કરતા હોય. પણ કેવા ગુરુની જરૂર છે કે ऐसा કોઈ મુર્શિદ મુલ્લા મિલ જાવે કે મુઝે પલ में खुदाई दिखा દેવે, મેરા એ ચહેરા મુઝકો દિખા કે નૂર નબી સે મિલાએગા. દર્પણની સામે આપણે ઊભા રહીએ ને ત્યારે આપણું જ મોઢું દેખાય, એમાં બીજા કોઈનું દેખાય નહીં. અને એ મોઢું જો હરખું કરવું હોય ને એમાં તો દર્પણની સામે જ કરી લીધા જેવું છે. આજનો જે આ સમય છે એ દર્પણ જેવો છે, જો હરખું કરી લેવું હોય ને તો અત્યારે જ કરી લીધા જેવું છે, પછી સમય મળે એવો નથી. હાલો સવારે જઈને કાંઈક હરખું કરશું એ ક્યારેય મેળ આવે એવું નથી. એટલે અહીંયા દરેક મહાપુરુષોના આપણે દર્શન કરીએ ને હવે ધન્ય બનવા જેવું છે, કારણ કે હવે સમય બીજાને આપી દઈએ આપણે.
જીવરામ બાપાને ધન્યવાદ. થોડીક વ્યવસ્થાના ભાગરૂપે બંધ કરાવું છું.